અમદાવાદના જુહાપુરામાં અસામાજિક તત્વોના આતંકના પગલે આ વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો છે, જેમાં જેલમાંથી બહાર આવેલા લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. આ શખ્સોએ મુસ્કાન ગાર્ડન પાસે આતંક મચાવ્યો હતો, જેમાં લુખ્ખા તત્વોએ સોસાયટીના વાહનોમાં તોડફોડ કરી હતી. આ આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ઘટનાના સીસીટીવી અને ફરિયાદ આપી હોવા છતાં પણ આરોપી ન પકડાતા લોકોમાં ભય ફેલાયો છે. ફરી ઘટના ન બની અને પુરાવા રહે તે માટે સોસાયટીના રહીશોએ તૂટેલા કેમેરા સામે નવા કેમેરા લગાવ્યા છે.
આ લોકો આવી ત્રણ જણ, ત્રણ ઈસમો હતા અને ત્રણ ઈસમોએ અંદર અરવલ્લી સોસાયટીમાં ઘૂસી અને ગાડીઓ તોડફોડ કરી અને બે કેમેરા તોડી નાખ્યા અને બાબાભાઈ ઉર્ફે અબ્દુલ રઉફભાઈને ત્યાં ઘરે એટેક કર્યો અને ત્યાં એમને મારવાની ધમકીઓ આપી અને બીજા બધા નાગરિકોને કીધું કે આ સોસાયટી બાળી નાખીશું અને તમે બધા ઘરમાં અંદર જતા રહો, બધાને દરવાજામાં પૂરી દઈશું અને સોસાયટીને બાળી નાખીશું એમ ધમકીઓ ધમકીઓ આપી અને પૂર ઝડપે એક સ્કોર્પિયો લઈને આવ્યા હતા. એ સ્કોર્પિયોને આખા રોડ ઉપર ફૂલ ફૂલ સ્પીડે દોડાઈ અને દોડાયા પછી બધી બીજી એક ગાડીઓ ઉપર સ્કોર્પિયો ચડાઈ અને સ્કોર્પિયો તોડી છે. અને આ બધું કર્યા પછી આ લોકો અત્યાર સુધી બી નાસ્તા ફરે છે. હજી પ્રશાસન તરફથી કોઈ એમ અમને
બીક લાગે છે?
હા, અમને આ આ લોકોથી હવે બીક લાગે છે, એટલે તરત જ અમે લોકો બે કેમેરા જે તોડી નાખ્યા હતા એ પાછા કેમેરા લગાવી દીધા છે.
પોલીસવાળા ફટાફટ એમનું એક્શન લે, બરાબર? કેમ કે અડધી રાતે બી અમે રાતે ઊંઘ નથી આવતી, બરાબર? અમે ડરીને બી, અમારા નાના છોકરાઓ બીએ છે, બરાબર? બહાર શું ચાલે છે અમારે ઘડી પડી ચેક કરવું પડે છે. અત્યારે તો અમારે પોઝિશન એવી છે કે ત્રણેક દિવસથી જે બી બનાવ બન્યો છે એ બનાવથી અત્યારે અમારે ડર જ છે. એટલે પોલીસને અમને જાણ છે કે ફટાફટ આનું એક્શન લે.